ગુજરાતના 7 સહિત ભાજપના 72 ઉમેદવારોની યાદી જાહેર થઈ ગઈ. ચલો જાણીએ શું છે સમગ્ર માહિતી. તમે જોઈ રહ્યા છો New Gujarati News, તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. લોકસભા ચૂંટણીનું એલાન ટૂંક સમયમાં થવાનું છે, ત્યારે ભાજપ દ્વારા લોકસભા ઉમેદવારોની બીજી યાદી જાહેર કરાઈ છે. આ અગાઉ 2જી માર્ચે ભાજપે પહેલી યાદીમાં 195 ઉમેદવારોના નામ જાહેર કર્યા હતા, જેમાં 15 ઉમેદવાર ગુજરાતના હતા. તો કોંગ્રેસ અત્યાર સુધીમાં બે યાદી જાહેર કરી છે, જેમાં પહેલી યાદીમાં 39 ઉમેદવાર અને બીજી યાદીમાં 43 ઉમેદવારોના નામ જાહેર કર્યા હતા. ત્યારે હવે ભાજપે ગુજરાતના 7 સહિત 72 ઉમેદવારોના નામની યાદી જાહેર કરી છે. આમ, ભાજપે કુલ 267 ઉમેદવારો જાહેર કરી દીધા છે, જ્યારે ગુજરાતના 22 ઉમેદવાર તેમાં છે. ચલો જાણીએ બીજી યાદીમાં ગુજરાતના કયા 7 ઉમેદવારોના નામ સામેલ છે. સાબરકાંઠાથી ભીખુભાઈ દુધાજી ઠાકોર, અમદાવાદ પૂર્વથી હસમુખ પટેલ, ભાવનગરથી નીમુબેન બાંભણિયા, વડોદરાથી રંજનબેન ભટ્ટ, છોટાઉદેપુરથી જસુભાઈ રાઠવા, સુરતથી મુકેશ ચંદ્રકાંત દલાલ, વલસાડથી ધવલભાઈ પટેલ. ચલો જાણીએ કે ભાજપના ગુજરાતમાં 22 લોકસભા ઉમેદવારના નામ કયા કયા છે. ગાંધીનગરથી અમિત શાહ, નવસારીથી સીઆર પાટીલ, ખેડાથી દેવુસિંહ ચૌહાણ, ભરૂચથી મનસુખ વસાવા, જામનગરથી પૂનમ માડમ, કચ્છથી વિનોદ ચાવડા, પાટણથી ભરતજી ડાભી, આણંદથી મિતેશ પટેલ, દાહોદથી જસવંતસિંહ ભાભોર, બારડોલીથી પ્રભુ વસાવા, રાજકોટથી પરસોત્તમ રૂપાલા, પોરબંદરથી મનસુખ માંડવિયા, અમદાવાદ પશ્ચિમથી દિનેશ મકવાણા, બનાસકાંઠાથી રેખા ચૌધરી, પંચમહાલથી રાજપાલસિંહ જાદવ, સાબરકાંઠાથી ભીખાજી દુધાજી ઠાકોર, અમદાવાદ પૂર્વથી હસમુખ પટેલ, ભાવનગરથી નીમુબેન બાંભણિયા, વડોદરાથી રંજનબેન ભટ્ટ, છોટાઉદેપુરથી જસુભાઈ રાઠવા, સુરતથી મુકેશ ચંદ્રકાંત દલાલ, વલસાડથી ધવલભાઈ પટેલ. પ્રથમ યાદીમાં ભાજપે ઉત્તર પ્રદેશમાંથી સૌથી વધુ 51 ઉમેદવારો, મધ્યપ્રદેશમાંથી 24, પશ્ચિમ બંગાળમાં 20, ગુજરાતમાં 15, રાજસ્થાનમાં 15, કેરળમાં 12, તેલંગાનામાં, આસામમાં, છત્તીસગઢ અને ઝારખંડમાંથી 11 11, દિલ્હીમાંથી 5, ઉત્તરાખંડમાંથી 3, જમ્મુ અને કાશ્મીરમાં 2, ગોવા, ત્રિપુરા, આંદામાન નિકોબારમાં એક એક, દમણ અને દીવની એક એક બેઠક માટે ઉમેદવારો જાહેર કર્યા હતા. ભાજપની પ્રથમ યાદીમાં 30 અનુસૂચિત જાતિ અને 20 અનુસૂચિત જનજાતિના નેતાઓને સ્થાન મળ્યું છે. આ યાદીમાં એક ખ્રિસ્તી અને એક મુસલમાન ઉમેદવાર પણ સામેલ છે. ભાજપની આ યાદીમાં 28 મહિલા ઉમેદવારોને ટિકિટ આપવામાં આવી છે. પ્રથમ યાદીમાં 34 કેન્દ્રીય મંત્રીઓ અને 3 મુખ્યમંત્રીઓને પણ ટિકિટ આપવામાં આવી છે. આમ, ભાજપ દ્વારા પ્રથમ યાદીમાં કુલ 195 ઉમેદવારોના નામ જાહેર કરાયા હતા. આવી લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.